આંધ્રપ્રદેશ ખાતે આયોજિત આડત્રીસમાં નેશનલ ટેકવેન્ડો ચેમ્પિયનશિપમાં દીવની ટીમે તેતાલીસ મેડલ હાંસિલ કરી દીવને ગૌરવ અપાવ્યું કેન્દ્રશાસિત પ્રદેશ દીવના અઢાર વિદ્યાર્થીઓએ આંધ્રપ્રદેશના વિજયવાડા ખાતે આડત્રીસમો રાષ્ટ્રીય ટેકવેન્ડો ચેમ્પિયનશીપમાં ભાગ લીધો હતો તારીખ બાવીસ ડિસેમ્બરથી તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી આ ચેમ્પિયનશીપ આયોજિત થઈ હતી જેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને દીવની ટીમે અઢાર ગોલ્ડ મેડલ ચાર સિલ્વર મેડલ અને એકવીસ બ્રોન્જ મેડલ એમ કુલ તેતાલીસ મેડલો હાસિલ કર્યા હતા આડત્રીસમાં રાષ્ટ્રીય ટેકવાન્ડો ચેમ્પિયનશીપમાં આ અઢાર વિદ્યાર્થીઓએ સૌથી બહેતરીન પ્રદર્શન કર્યું હતું આ ચેમ્પિયનશીપમાં અલગ અલગ રાજ્યોના આશરે પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો પાંચસો વિદ્યાર્થીઓ સામે દીવની ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને દમણ અને દીવ ટેક્વેન્ડો એસોસિએશનની સાથે સાથે દીવને પણ ગૌરવ અપાવ્યું છે આ પૂરી ટીમના કોચ શ્રી ફેઝાન અબ્દુલ કાદર કુરેશી અને નિર્મલ સામજીના નેતૃત્વ તથા માર્ગદર્શન હેઠળ અને શ્રી ફેઝાન અબ્દુલ કાદર કુરેશીની અથાગ મહેનતથી આપણા દમણ દીવ અને દાદરાનગર હવેલીનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને ચેમ્પિયનશીપમાં માત્ર તેમને કોચ તરીકે જ નહીં પરંતુ નિર્ણાયક તરીકે પણ તેમને સેવા આપી હતી આજે આ ટીમ દીવ માટે ટેકવેન્ડોની દુનિયામાં એક ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે આજે તેઓના દીવ આગમનથી દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તથા કાઉન્સિલરોએ તેમને પુષ્પ આપી અભિનંદન પાઠવ્યા હતા અને દીવને ગૌરવ અપાવ્યા બદલ આભાર પણ વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે આ અઢાર વિદ્યાર્થીઓના માતા પિતામાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો हेलो माय नेम इज मोहम्मद फैजान कुरैशी मैं दीव से बिलोंग करता हूँ हम लोग टाइक्वांडो एसोसिएशन ऑफ दमन एंड दीव के तरफ से विजय आंध्र प्रदेश 38 नेशनल चैंपियन टाइक्वांडो चैंपियनशिप खेलने के लिए गए थे जो 22 सेकेंड से 25 दिसंबर तक ऑर्गेनाइज़ हुआ था फिलहाल हम लोग बैक आकर बहुत अच्छी न्यूज़ लेके आए टोटल हम लोग फोर्टी थ्री मेडल्स लेके आए उसमें से एटीन गोल्ड चार सिल्वर और ट्वेंटी वन ब्रॉन्ज मेडल्स लेके आए और मेरे छोटे से लेके बड़े बच्चे लोग सब लोगों ने बहुत अच्छा सा परफॉर्मेंस दिया एक्सीलेंट परफॉर्मेंस और सबका बैकग्राउंड सबसे पीछे कोचिंग कोचिंग जाता है मेरे मतलब बेस्ट इंस्ट्रक्टर को निर्मल साम जी जिसने इन लोगों को ट्रेन किया और बहुत अच्छे से प्रैक्टिस करवाया सब हैं और सब ने बहुत अच्छा परफॉर्मेंस दिया

ઉત્સાહની અંદર આવું ગૌરવ ક્યારે આપણને પ્રાપ્ત થયું નથી એ લોકોની મહેનત આજે રંગ લાવી છે ફરીવાર એમનો ઉત્સાહ વધારવા હું સમગ્ર દીકરા દીકરીઓને હું ઉત્સાહભેર એમનું સ્વાગત